આજે વિચારતી હતી કે જમવામાં મગભાત બનાવું. ફ્રીજ ખોલીને જોયું તો અંદર ટમેટું જ નહોતું. પછી મેં છાશનું બાઉલ જોઈ લીધું અને વિચારી લીધું કે આજે છાશ સાથે બેસન મિક્સ કરી કંઈક અલગ જ રેસીપી બનાવી નાખું. આ રેસીપી અમારા ઘરમાં બધાને જ ભાવે છે, એટલે હું અઠવાડિયામાં 2 વખત તો બનાવું જ છું. આ રેસીપી બનાવવા માટે મેં સ્ટોર રૂમમાંથી બેસનનું પેકેટ લઈ લીધેલું છે. અત્યારે મારી પાસે હોમમેડ જે ચણાનો લોટ આવે તે અવેલેબલ નથી, એટલે મેં પેકેટ યુઝ કરેલો છે. અને તમે કયો બેસન યુઝ કરો છો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછી મેં બેસનની નવી રેસીપી બનાવવા માટે એક બાઉલ લીધેલું છે અને બાઉલની અંદર મેં છાશ એડ કરેલી છે. તમારી પાસે ખાટી છાશ હોય તો એ પણ તમે લઈ શકો છો. અને હવે આપણે બેસન લઈ લઈશું અને બેસનને છાશ સાથે મિક્સ કરી દેવાનો છે. અહીંયા કોઈ જ માપ નથી કે તમારે ચણાનો લોટ કેટલો યુઝ કરવો, તમે તમારા હિસાબથી વધારે કે ઓછો કરી શકો છો. તો અત્યારે મેં અડધી ચમચી જેટલો બેસન લીધેલો છે. આ રેસીપી અમારા ઘરમાં રોટલા સાથે બધાની ફેવરેટ છે, એટલે હું આ રેસીપી અઠવાડિયામાં 2 વખત ટ્રાય કરું છું. તમે કેટલી વખત બનાવો છો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બસ આપણે છાશ સાથે બેસન તો મિક્સ કરી દીધેલો છે અને હવે આપણે બધા મસાલા કરી લેવાના છે. તો મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલી હળદર અને ગળપણ માટે આપણે ખાંડ એડ કરવાની છે, એ તમે વધારે કે ઓછી કરી શકો છો. ત્યાર પછી અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. તો હવે આ બધા મસાલાને વિસ્કરની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે અને આપણે સરસ મજાનું ઘોળ તૈયાર કરવાનું છે. આ રીતે આપણે છાશની અંદર બેસન મિક્સ કર્યા પછી વિસ્કરની મદદથી સરસ એવું ફેટી લેવાનું છે, જેથી કરીને બેસનના ગાંઠા ના રહી જાય. તો હવે આપણે આ રેસીપીનો વઘાર કરી લઈએ. તો મેં અહીંયા ગેસ પર એક કડાઈ ગરમ કરી લીધેલી છે. 2 પાવડા જેટલું મેં તેલ એડ કરેલું છે. ઇવન તમારે અહીંયા તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો હોય ને તો તમે ઘી પણ યુઝ કરી શકો છો. તો તેલને આપણું સરસ મજાનું ગરમ કરી લેવાનું છે અને તેલ આપણું ગરમ થઈ જાય ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરેલી છે. ત્યાર પછી મેં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરેલું છે અને મીઠા લીમડાના પાન એડ કરેલા છે. ઢાંકણ ખોલી લેવાનું છે અને ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં એડ કરેલા છે. એક મરચું મેં કટ કરેલું છે અને બીજા 2 મરચાં છે એ મેં આખા જ એડ કરેલા છે, કારણ કે મારા હસબન્ડને આખા મરચાંની કઢી બહુ જ ફેવરેટ છે, એટલે મેં આખા મરચાં એડ કરેલા છે. ઇવન તમારે સ્કીપ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી જે આપણે બેસનનું ઘોળ તૈયાર કરીને રાખ્યું છે ને એ આપણે આ વઘાર સાથે મિક્સ કરી દેવાનું છે. અને તમને વઘાર કર્યા પછી આ બેટર જાડું લાગતું હોય તો એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, જેનાથી આપણી કઢી એકદમ સરસ એવી મીડિયમ એવી પતલી થઈ જશે.
અહીંયા કઢી તમે તમારા હિસાબથી પતલી કે જાડી કરી શકો છો. તો મને અહીંયા જાડી કઢી બિલકુલ નથી ફાવતી, તો મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે અને મેં કંઈક આ રીતની પતલી કઢી કરી લીધેલી છે. અહીંયા તમે પુલાવ, ભાત કે પછી ખીચડી સાથે કઢી સર્વ કરવાના હોય તો આ રીતની પતલી રાખવાની છે. ઇવન તમે રોટલા સાથે સર્વ કરવાના હોય તો આપણે થોડી કઢી ઘટ્ટ રાખવાની છે. તો આ રીતે કઢીનો વઘાર કર્યા પછી આપણે સ્લો ફ્લેમ પર આપણે એને ધીરે ધીરે ઉફાળા આવવા દેવાના છે. આ રીતે આપણે એકદમ સ્લો ફ્લેમ પર કઢીને થવા દઈશું ને તો એકદમ સરસ એવી પાકી જશે અને કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. તો અહીંયા આ કઢીની અંદર તમારે લીલી ડુંગળી એડ કરવી હોય તો એ પણ કરી શકો છો, અથવા તો તમારે ભીંડા એડ કરવા હોય ને તો તમે ભીંડાની કઢી પણ કરી શકો છો. પણ અમારા ઘરમાં આ રીતની લીલા મરચાંની કઢી બધાને ખૂબ જ ભાવે છે, એટલે હું વધારે આ રીતની જ કઢી બનાવું છું. બસ, તો આ રીતની આપણે સ્લો ફ્લેમ પર 2-3 વખત એના ઉફાળા આવે ને ત્યાં સુધી આપણે કઢીને પાકવા દેવાની છે. અને આ રીતે પછી ઉફાળો આવી જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને ચમચાની મદદથી એને સતત હલાવતા રહીશું ને એટલે આપણી કઢી એકદમ સરસ એવી પાકી અને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત મારી રીતે કઢી બનાવીને ટ્રાય કરજો, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવતો અને ખૂબ ઇઝી રેસીપી છે. અને જો ઘરમાં એક પણ વેજીટેબલ્સ ના હોય ને તો તમે આ રીતે લીલા મરચાંની કઢી બનાવીને તૈયાર કરી શકો છો. અને હવે આ ગરમા ગરમ કાઠિયાવાડી કઢીને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારો આજનો આ કઢી બનાવવાનો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કમેન્ટ કરીને ફીડબેક જરૂરથી આપજો. અને ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે.